વલસાડ સિટી પોલીસની ટીમે આદિત્યનગર ત્રણ રસ્તા પાસેથી એક મોટર સાયકલ પર લઈ જવાતો અઢાર હજાર ચારસો રૂપિયાનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો ચાલક વોન્ટેડ તારીખ ચોવીસ ડિસેમ્બર મંગળવારના રોજ ચાર કલાકની પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ સિટી પોલીસની ટીમ પ્રોહિબિશનના ગુનાઓ સુધી કાઢવા માટે પેટ્રોલિંગમાં ફરી રહી હતી જે દરમિયાન ખાનગીરાતમી મળી હતી કે એક નંબર પ્લેટ વગરની પલ્સર મોટર પર ચાલક દારૂ લઈને જઈ રહ્યો છે જે બાતમીના આધારે સિટી પોલીસની ટીમે આદિત્યનગર ત્રણ રસ્તા પાસે મોટર ચાલકની વોચ ગોઠવી હતી જે દરમિયાન ચાલક આવતા તેને ઉભી રાખવા માટે ઈશારો કર્યો હતો જોકે પોલીસને નાકાબંધી જોઈ ચાલકે મોટર સાયકલ હંકારી મૂકી હતી અને આરપીએફ મેદાન પાસે મોટર મૂકી ફરાર થઈ ગયો હતો પોલીસે ચેક કરતા દારૂ મળી આવ્યો હતો મોટરસાયકલને પોલીસ મથકે લાવી ચેક કરતા તેમાંથી બસો નંગ વિદેશી દારૂ જેની કિંમત અઢાર હજાર ચારસો નંબર પ્લેટ વગરની મોટરસાયકલ જેની કિંમત સિત્તેર હજાર મળી કુલ અઠ્યાસી હજાર ચારસો રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ ચાલક સામે પ્રોહિબિશન અંગે સિટી પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી વોન્ટેડ જાહેર કર્યો હતો